ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવા અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા બંને વચ્ચે આરોપ પ્રતિ આરોપનું યુદ્ધ કેવી રીતે ચાલે છે, મેં ગઈકાલે આ જ કાર્યક્રમમાં એ પ્રસારિત કર્યું હતું. ગઈકાલે ચૈતર વસાવાનો મુદ્દો હતો અને ચૈતર વસાવા વતી એટલે ચૈતર વસાવાના પૂછવા પર કલેક્ટરે એમ કહેલું કે ના, આ મુદ્દો ખોટો છે. મુદ્દો એવો હતો કે મનસુખભાઈ વસાવાનું કહેવું એમ હતું કે ચૈતર વસાવા અધિકારીઓને બ્લેકમેલ કરે છે, એમનો તોડ કરે છે, મુદ્દો ઉઠાવી તોડ કરે છે અને એવી વાત અધિકારીઓએ તેમને કરી છે, કલેક્ટરની હાજરીમાં કરી છે. પણ ચૈતર વસાવા 3 દિવસ પહેલાં કલેક્ટર પાસે ગયા અને વિડીયો આવ્યો જેમાં કલેક્ટર એમ કહેતા હતા કે ના, આવું તમે નથી કહ્યું મનસુખ, એટલે મનસુખભાઈની વાત ખોટી પડતી હતી. મનસુખભાઈએ ગઈકાલે એમ કહ્યું કે જો મને પ્રશાસન તરફથી મદદ નહીં પડે પ્રશાસન માટેના મુદ્દામાં તો હું પક્ષમાંથી રાજીનામું આપી દઈશ. સાથે એમ પણ કહ્યું કે હું કલેક્ટરને મળીને આ મુદ્દે સ્પષ્ટતા કરીશ કે ચૈતરભાઈ રૂપિયા માગે છે તેવું અધિકારીઓએ તમારી હાજરીમાં કહ્યું છે કે નહીં કહ્યું. તો આજે એ જ સ્પષ્ટતા કરવા માટે, પોતાની વાતને સાચી છે બતાવવા માટે, સાબિત કરવા માટે મનસુખભાઈ વસાવા કલેક્ટર ઓફિસ પહોંચ્યા અને કલેક્ટરે શું કહ્યું ને એ જોઈ તમે નક્કી કરજો કોણ સાચું કોણ ખોટું, કયા વસાવા સાચા કયા વસાવા નેતા ખોટા.
માનનીય સંસદ સભ્યશ્રીએ કીધું એ પ્રમાણે હેલીપેડ પર અમારે વાત થઈ હતી અને એ એક્ઝિક્યુટિવ એન્જિનિયર સ્ટેટ જે છે એના મારફત આ વાત જણાવી હતી. અને આ મુદ્દે જે ડેડીયાપાડા ધારાસભ્યશ્રીએ જે આવેદન આપ્યું છે એની મેં તપાસ પણ સોંપી દીધી છે અને એ વાત મેં હેલીપેડ પર કીધી હતી. એમને જે એમના લેટરમાં કીધું કે અહીંયા કાર્યાલયમાં મારી ચેમ્બરમાં વાત કરી તો એ વાત ખોટી છે, પણ હેલીપેડ પર આ વાત થયેલી અને આવી રીતના રૂપિયાની માંગણી થઈ છે એ પણ ત્યાં હેલીપેડ પર થયેલી. અને બીજું કે એ સીધી મારી સાથે એમને ટોક નથી કરી, પણ એક્ઝિક્યુટિવ એન્જિનિયરને મારફત, કોન્ટ્રાક્ટરો મારફત આ માંગણી કરી છે. એ વાત મારે અન્ય સંસદ સભ્યશ્રી જોડે થઈ હતી.